ઠંડીમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ, નિરાધારોને હૂંફ યજ્ઞનો પ્રારંભ, બે હજાર ધાબળા વિતરણ કરવામાં આવશે. શિયાળાની ઠંડીમાં આશાનું ઓઢણ ઇન્ટરફેસ ફાઉન્ડેશન ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા જરૂરિયાતમંદ અને શ્રમજીવી લોકોને ધાબળા વિતરણ સેવાની હૂંફ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ફાઉન્ડેશનના સભ્યો દ્વારા રાત્રિ દરમિયાન નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શિયાળાની ઋતુમાં ઠંડીને ધ્યાનમાં રાખીને સેવાની હૂંફ અભિયાન અંતર્ગત બે હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના તરંગ શાહ અને આશ્રય શાહ જણાવે છે કે અભિયાન અંતર્ગત વડોદરા ઉપરાંત વિવિધ આશ્રક્તા આશ્રમ, ઘરડાઘર, અનાથ આશ્રમ સહિતના ધાર્મિક આશ્રમ અને નર્મદા પરિક્રમા કરતા ભાવિ ભક્તોને આપી આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે જરૂરિયાતમંદ બાળકોને ચોપડા, પાઠ્યપુસ્તક, દફતર વિતરણ સહિત અનેક સેવાકીય કાર્યોમાં સક્રિય છે. દિવાળીના દિવસોમાં ગ્રામ્ય વિસ્તારોની શાળાના બાળકોને મીઠાઈ અને ફરસાણની કીટ ભેટ આપવામાં આવે છે.